યાર, તારી આ તો મોટું પટલું હે. નકટ નકટ માં ઢોલો
હવે ચકડા જતા રહ્યા આરા ઘોડા જાન.
લે, માં ઢોલો આડે લાગે, ખબર નહીં પડતી, હું શીખું.
કોણ તારા પપ્પા પૈણા હે?
નકટ
તારા પપ્પા પૈણા હે?
લે.
જા હોય ને જાનો હોય ને જા.
ઓ
ગોમમાં જા, ગોમમાં ગોમમાં
આ વગાડો, નાચજો,
વગા. તું નાચ,
નાચો નાચો.
તું નાચ.
લા ઝાંકી યાર.
ઓય તને ઓય ઓય તને બધો
આ શું કહો?
ઓય બધો ઓય ઓય બેસી બોધ દઉં તને.
હા, તમ
ગોમમાં પેલું બહુ બધે ચરબી કાઢે. ઓય
આવું
ઓય વાત તો હું
ના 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 ના
બરે.
નાચો. આ તો આ તો
હા તો
ગોડું હતું કુ.
મને તો કાકો
Ton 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 ton. એ શું ચાલે?
માં તો નહીં હારે સાહેબ.
તમારું બાઈક બાઈક લાવે ને આવું
ના, જૂનું બાઈક હોય.
ઉભા છો.
એ એ બાઈક ઉપર થી હું રે એ તો રે, તું તો ગોડો છે.
હું શું કરું?
જો અમારા બાઈક નો કોઈ થયું ને, આટલું ટચરું તૂટ્યું ને તો તાર ટોટિયા ભાઈ જાય.
હા, જાડીઓ બહુ બહાર કરો.
એ જાડીઓ કના કોઈ દીધું?
જા, એ નહીં કહેતો, આ ઝાડ બહુ મોટું એમ કહું.
જાડીઓ કના કોઈ? ઓ બા, વ્યવસ્થિત બોલજે.
આ તો મને મારશે હો મારો. અરે આ આ કહું જોવા એમાં લાવું તું.
નહીં જોવું પણ
આ શું આગળ જો.
લાવ વગાડી અમે
વગા
લીએ તાન વાજ્યું.
કાકો હારો ગોડો લાગે, મને ચકરી લાગે. એ ચકરી આવું કરાય?
ચકડી તારો બા.
ચકરી ચકરી કોના કોઈ ને કઈ થાપો ના દે.
આ લે તે મેંદો થાપ.
મેલો લે.
કોણ કઈ કોણ કઈ તના અંતર નો તમારો કઈ નાઈ દે હમણાં.
અરે કાકા કાકા, આવું કર ના, આવું કરો.
જવાન કર નાખો, જવાન કર તાર રસ્તે જવાન કર. હું ધીરેમાં મોઢું જો કે કાળિયા ઓજરા જેવું મોઢું આવવાનું હોય, આઈ ગયા વળી.
લે, હમણાં બાઈક નહીં દેવા ઉભા રહો હમણાં.
હા, આ બાઈક નો આપજો. દોડો દોડો ખાલી જવાન કરે કે જવાન કરો, મગજમારી કરે નહીં હોય.
એટલે યાર તમે જો ને યાર, આ જો મારો ઓર્ડર આવ્યો પણ આ બોલતા ના, આને તો ફોડામાં ડોલતો હોય. આ ડોલતો આવું કહેવાય? હું કહેવાય લે?
તારા ખાવ
ઢોલ કહેવાય, એવું કહેવાય ઢોલ.
તને ખબર. હા.
ઢોલ. એ ધંધો વાગે ભાઈ. અલે ઓરે ભોય, હું તો લગન આયું, લગન આયું મારા. અલે લઈને જતો રહું. આ વાંચ્યું. આ ton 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 ton. લે
કને ગઈ લે? હે, કુકલી દેખાવ હું ઉતાર દે બધું, ઉતાર નાખો.
લે,
તું કને કઈ કુકલી? હું કુકલી હું?
તમે કુરકલ જેવા લાગો.
હા, કુકલી હું ઓમાય કને કઈ તું?
હું કુરકલ નહીં, કાળો કૂતરો લાગે તું તો. લે માં ઢોલા, મારો ઓર્ડર આયો રાદો.
તું માં જીવડું એ વાડા બોર્ડર ઉતારા ઉતારા બધું, આ બધું આ બધું કર્યું.
લે
આમ નાઈ દે, નાઈ દે બધું, નાઈ દે, નાઈ દે.
ઓય નાખું ના.
એને તું હું કુકલી દેખાઉં એમ કેજી. એ બાજુ ઢોલ ના બોલ જા દે.
એટલે માર ઢોલ જતો રહ્યો.
કુકલી દેખાઉં? હા, ઈ હજી તો થાપ થાપ કરે.
એક થાપણ આઈ દે હમણાં જાય ન કરે. લે
હું કુકલી દેખાઉં લે? હા, આકડે મત ન જાવ હોય, જો જતો હોય જાનો હોય નહીં મળે.
આ કુજા માર સોર હાથ માર ઢોલ લે દે આમ.
ઢોલ ને બોલ આઈ ગઈ.
એ મારો ઓર્ડર આવ્યો, ઓર્ડર આવ્યો તો મને ભાગ આલ્યો.
આનો ઓર્ડર એ ભાગ ભાગ ના હોય હોય કુકલી નહીં તું આઈ ગયું તે જામ.
લે ઢોલ બોલ નાખો ને કે થાપ આય હું તો.
હા, તું આવ્યું શિખર.
આ કાર્ય મેં કહી.
તું જા ના કમ હાલે તમને ભમાય હમણાં. નેકળા કર જો જતો હોય ઉપર.
હા મેં કોઈ મને તો શું થાય, મને તો ઘેર જઈને નાય તાને. કોણ નાખે
લે અરે હજી પાહો આવો દેવા.
નાખે લે
લે દે ઓમાય. ઓય વાગી ચાલે આયો લે.
ચોરો ચોરો.
અરે તું આયો યાર. આમ જવાન કર ને કમ હાલમાં તો હમણાં એક જ હમણાં હારું તોય આવ્યું હારું તો ચે જે ચે દેશનું હારું ઓદરું તો ઝાપટ ખાતું નહીં.
કોને બોલો? એય
લે આ આવજે તું અમાય નેકળા નેકળા કર જો હોય આઈ ગયા.
કોને બોલો? હા બે કોઈ જા ઘેર ના.
હારું હારું કોનું હતું?
હા બે કોઈ માર તો ઘેર જઈને આવું પડશે.
હારું તો ઝાપટ ખાતું નહીં, જેને તેને હાળીઓ કર કર કરે.
તો ઢોલે ના દીધો રમા દે.
એ દેખાતું નહીં લે.
અરે કાકા, આગા તો મારે રમવું પેલો જીવ રમવું
એ તો આવું કરી છે એમ કે છે. આ તારા ભાના આગળ થાય કાંઈ.
ના કાકા, મારા ભા ભા કોને કરે?
જ્યાં હે ચકરી કો આડ્યો.
પેલા
યા મારી મારી એ એ ચકરી
ચકરી કાય કાય ડાયો કે ડાયો કે હા મોનથી બોલી જવાનું.
ડાયો ડાયો. હું કહું આ કુનો છોકરો ઈ?
હા
કુનો છોકરો ઈ? કહું કુનો છોકરો ઈ તું?
હા, તારા બાનો
અલે હવા હમ બોલ કે નકર મેલે થાપ.
લે ટોકો.
હા,
મોનથી મોનથી આનું
તું જાજે યાર, તું જાજે જા. માર તાર આવી
પજે પડો.
રાજપારી યાર, તું જાજે.
રમા તો
આ ખરેખર આ ચકરી શીખા ચોય ભેગો દેખી ધોકા મને લોબો કે આખા હાલ હું આખા ગોમના કરું.
ઓય, ચકરી ને ક્યાં તો હજી વપરાય એમ ના આવતો.
આ તું જા, હા નહીં કહું જા, મારે કોક ના જા દે.
હા.
આ ઓનો કોક જુગાવ કરો પછી આ ગોમમાં ત્રાસ હોવાના નોમનો. લે હે
અલા પોપટલાલ, તમે કેમ આવ્યો?
અલે હું આવતો પેલા રસ્તા તો પેલો ગોડે શીખા તો ભેગો થઈ ગયો મને.
અલે ઓ, અલે હમણાં મારે ક્યાં આવ્યો તો યાર, મને હમણાં મને જ તોડા ચીજ હમણાં પોવડી ઇજ્જત લીધી હતી ને ડાયરેક્ટ ભાઈ.
હા ના હોય કેટલી દીધી એટલે મને ધોકો તોડો તું હડકાતી હમણાં તાણું.
ઓવ હા યાર, એ હારો ગોડો કનો છોકરો એનો કનો હવે કનો?
હા એ પેલા રે કે યાર લગભગ એમ તો ખબર નહીં કોનું છોકરું આ ગામમાં રખડતો હોય ખરો.
હવે એની કોઈક દવા કરવી પડશે આપણે, નહીં ચાલે.
હેડો આગે અંદર.
આગેવાન જોયું છો, આપણે કાળુભાઈ ઘેર જવું પડશે પેલા, એ બધાને લઈને પછી આગેવાન જોડે જઈએ.
હા તો હેડો યોન છે. હા હેડો. એ કરબા લે કરો.
હા, બોલો પોપટલાલ. કોઈ નહીં, આ દાંતણ કરવા લેતો હતો.
હા
દાંતણ ને મેલો કે ટેરામાં તમારું દાંતણ થઈ ગયું.
શું થયું તે વળી?
અરે
આપણો ગોડો આવ્યો આપણા ગામમાં એક.
એ તો મારા ઘેરે આવ્યો તો હમણાં તો.
ના હોય શું કરી
ઈ હે, આ તો બધા ઘેર જતા આવ્યો ખૂબ.
એ તો મને હેરાન કરતો હતો.
શું કરતો હતો?
મારા હળિયો બાઈક ને
હમણાં પોપટલાલ હમણાં ધોકો ચોળવા આવ્યો, મને ઈ ચોળવા આવ્યો તો હમણાં હાલ જ હમણાં.
મને કે થાપાય હમણાં કે.
ઈ અરે આ એમને ક્યાં કે મારે શરીર જોયું કે કી થાપે ભૂલ પડે કે?
તા તા
એનો બીવાતો તો એકલો એકલો કોક કહેતો હતો.
હા એવું.
ઓવે
ફરી ગયું હીનું.
પડી ગયું.
ઓવ
ઓ ખબર
એકલો છોકરો
કી અમને નહીં ખબર.
નહીં.
આ શીખર
તૂટી નાખીએ, તૂટી
હા
ઢોલ લઈને આવ્યો તો શીખર
નાખીએ
ના ના કુટાય બાપડા છોકરા.
ચોય લઈને.
તો ભાઈ
ઓહો યાર,
હું કહું
એના બા આગળ લઈને ગયા એને.
એને એ બધું જા દો. આપણે આગેવાન આપણે આગેવાન જોડે જઈએ પછી વાત કરીએ, બરોબર?
એને બાનું તો ઠેકાણું. હા હવે લેડો લેડો.
હા તો લેવડો તાર.
આગેવાન જોડે જતા આવીએ.
હું કહું ટીનુબા નહીં જોઈ જાઉં.
ટીનુબા જોડે, ટીનુબા જોડે તો જવાનું હતું.
હા હા તારે જોવા ના ટીનુબા?
ઓહો
એનું ભાઈ ના મને ખબર નહીં, હું તો ઘેર હતો. તમે યાર મારા ઘેર તો આવ્યો
એ દાદા નહીં રે ને ટીનુબા મીનુબા એ તો
તાની એ તો પણ
લાવું
આપણે ત્રણ જણા રજા ખોટી લાગ.
અરે હબળો હો હું હવ- મારી યાર એક વસ્તુ ક્યાં ભૂલી ગયો.
હું
હું
એ હવારે તો બહાર જતા હતા.
ના હોય
હોવે
બહાર
તું
કેમાં પકડે તો કઈ ડોશી કઈ કાઢી મેલ્યા કુ ઘરમાં.
ડોશી બહાર હતી.
ડોશીએ મારી જ નહીં પા, ડોશી મારે એટલે નાઈ જઈએ તો પા રીચે બળી.
હોવે મને એવું જ લાગે.
ઓહો એને એવો આપણે આગેવાન ના એક જઈએ, એવો નહીં લેવા, બરોબર?
હવે લેડો
હા, આપણે ત્રણ જણા તો ઈ એવું હતો.
ના તો ગયા હે એવા નીકળ ભાઈ ના.
અરે જા
લે આ બે દો
અલે આવો પોપટલાલ, કાળુભા, આવો બે બે ભાઈ.
હા બોલો કરશનભાઈ.
ભાઈ
શું ભૂલ બે યાર આવડે કહેવાય.
આ
બોલતા આવડતું નહીં કે કોઈ લાજ શરમ હોય.
લે વકડે આગળ.
ચોકા ભોય બેહવા કો
તે એક ખાટલો તૂટી ગયેલો જોતા નહીં? આ જોઈએ, આટલે તૂટી ગયેલો.
ખાટલા ઘરમાં પોથરવાના નહીં પા, ખાટલો
એ તો બધું તૂટી જા.
શું બોલ બોલ કરો?
કશું નહીં, એ નહીં આપણું
અચ્છા, નવરા પડી ગયા.
હા એક કોમથી કોમથી આ હતા જોડે અમે.
આગળ જઈએ.
હારું કોમ.
તો ગામમાં ગોડો ખબર તમને?
એ તો છોકરું ફરે જાય બચારું.
હું ફરે જાય મારે કે ધોકા ઊંઘાડ દો છું હમણાં.
હા,
અને મને ઈ ચોળવા આવ્યો તો હમણાં પાવ ઈ ચોળવા આવ્યો તો
કે તમે નખરા કર્યા છે એટલા તાણા.
કશું કોઈ નખરા નહીં કરે.
શીખા ગોડું કોઈ એર્યું.
હા,
ઓવ જેના તેના ઘેર આવીને કોક ને કોક હરિયો કરતો જાય.
એ નહીં,
તમારા ઘેર નહીં યાર, એટલે હમણાં આવશે.
તમારા ઘેર જ આવો, મારા ઘેર ચમ કોઈ આવતું નહીં?
એટલે એ તો હમણાં આવશે, એટલે હમણાં આવશે.
આ તો નક્કી ના ગયા, હમણાં આવીએ જાય, આપણે વાતો કરીએ ને તો આવતો હે રમા રમા.
મારા ઘેર ચમ નહીં આવતું કોઈ?
મારી માની ચોકર નોન ઘેર કોઈ ફૂંચી ખાય નહીં, નોન ઘેર કોઈ મારા ભાવ
આગેવાનના ઘેર ચમ કોઈ આવતું નહીં?
આ આવે જો, આ આવે લ્યો.
હે
એ ઓય બે ઓય એ ઓય બડી,
એ ચકરી વ્યવસ્થિત બોલજો આગેવાની, આગેવાન
જો આઈ ગયા તો હવે આવો.
એ ઓય બે, બંધો લે, ઓય બેટા ઓય ઓય બે જા.
બોલજે.
જો આ પ્રેમથી કીધું બેહેબ ના બેહ્યો તો પ્રેમથી વાત કરાય.
અમે તો ફોસી દીધી
ચોથી આવ્યો તું બકા?
ગોમોય
કરો કરો છોકરો તું
બાજુલે ગોમોય કર.
એટલે ચમ આવ્યો હોય ઘણી કહું
આ એમના મારે તો ત્યાં બધા હેરાન કરી તે હું માર્યો
તાત કે ફરી ગયું કે તારું
નહીં ફર્યું. કોના કે લે
આ જો આ જો જો કોને કે
એ હું કીધું આને કીધું આને
આ બે જા બે જા હોય તે ચમ આવ્યો તું બડી?
રમવા
હા તો રમવું નહીં, તું ઘેર જતો રે ના હોય તો.
યાર
હોવે.
એમ હું કહું
અને આ અમારા ગામના માણસો તો જેમ તેમ નહીં.
આ મન મારે
આપા મારું મગજ જાય ને તો એટલી થાપા દોત ને બોત પડી જાય મુઢામી. તો પાહો
કોના કે ના કર મેં ટોટી આજાય ને રાખું.
ઓભર
આ બોલે વધાર.
અલે આ બાનું કેટલું ટેટે કરે આ છોકરું.
એય તું તો પાગલ બને તાર મને. આર્યા રે ને અમારા ગામના ત્રણે ત્રણ પાગલ ઈ. તને ઉપરથી પાગલ બને.
એ આગળ આવતો કઈ યાર.
તાણ
અરે પાગલ જ છો કે છોકરા સીધી રીતે પૂછીને પેલા પૂછાય પ્રેમથી સમજાવે કે છોકરા તું ચમ હોય કે ના, તમે કોઈક નખરું કર્યું છે એટલે છોકરો તમે તું તારી જ બોલે જ તાણા.
હું કહું
છોકરા પૂછી જો પેલા કોણ નખરું કરે.
હું કહું મને ખબર હે, આ મને પાગલખાના મેલ લઈ જાય
તાણ
ઓહો
એ ના
આ પાગલ, આ પાગલ લાગે તમને?
મન થાપો ચોડતો તો એક
નહીં યાર, નહીં તો મારી ચોકટ બા
ઓને તો મને ધોકો ચોડે તો.
ના પોપટા, તમે તો નખરું કર્યા કરનારો
ડોશી ચોકટ યાર.
એ ચાને ચોરી
તાણ.
આ તો ધોકા ચોડીને કાઢતા હતા.
નહીં યાર, નહીં ચોરી.
તું એમ કર, તું ઘેર જતો રે. આ તો અમારા ગામના બે ત્રણ પાગલ છે. આ ઉપર તને પાગલ વધારે કરશે યાર.
આ ઘેર જાઉં જો તઈને તઈને હોમા મળે ને ગોમમાં તો જો ઓડું આમ
ના કશું કરવું નહીં આપડે, તું ઘેર જતો રે.
કે બો આમ પેલું શીખ આલજો શીખ.
હા તો શીખ આલુ એ બધા.
આ જો કે આજકાલનું છોકરું પાવર કરે
આમાં આમાં શીખાલો આયા પા નેકળવા કરે કે કે થાપા દોત પડી જાય મુઢામી.
આ કાળી તો મેકાય જબ્બર.
મોય જાને કર.
આ હું થોડી શું સુગંધ તો મને આવો હોય કરો,
ના હોય.
લે પોપટલાલ આરે એવું કહી મને કે સુગંધ આવે હું મેં કહું આમ કઈ
આ તો કાળી ટાયર લગાઈ ના
અને હાથ કોઈ તા ડોશી તો દઈ દેવડાતી
સ્મેલ તો મને આવો હોય કણ.
લે પોપટિયા તું કરે કઈ તું નાતો ને હમણાં કે થાપા દોત પડી જાય.
માની ચોકટ.
આગેવાની યાર કોક આપણે હું આપણે હું વાતમાં આયા તા નાચી વાતમાં આવી ગઈ.
અરે પણ યાર નાતો નહીં.
ના આગેવાન પોપટલા રાતે એવું લાગે ને ગટર ઉઘરાતી હોય ને બાજુ એવું લાગે.
હા મારે શું કેવું,
એક થાપા બે બે ના દોત પડી જાય મુઢામી હરખારો ન કર.
હવે તમારી એ મેક જ આવે.
એક કામ કરો, અંદર અંદર ઝઘડશો નહીં. અને પેલા પેલા તો જતા તમે તો હવે તેને મૂર્ખા હોય તો મને ખબર પડી જાય.
આ બે પાગલ હું નહીં પાગલ પાવ.
અને હું કહું વાપરો, તાર કહેજે નહીં લેજો.
ઓહો લે આ અરે નાવાનું ચોકાઈ
એ તાઈ ચોડી આ બેકો હોય કે યાર.
તું જા હમણાં હાલ હમણાં તારા હમણાં એક જ ચોળે ને તો હમણાં લોબો તે- પેલા કાર્ય એ કાર્ય તું એ પાયો, તારું નામ એટલે કાર્ય પાડ્યું હોય.
હા હા જવા કા ગટર જેવું મેકાય ભાઈ.
માં ખાઈ ખાઈ પાડા જેવો થયો હો.
એ મો કહું વાત કહું, એ વાત કહું વાત કહું એમ હાચ ગોયા ખાલી ખોટ નું નામ કાળે પડે, કાળે તો તારું નામ પાડવાનું હતું.
પણ તું તારા ગટર જેવું મેકાય.
એ નહીં પાડો હોય એનો માં કોના મોટો ભાઈ તું ગયો.
તો જાતી જલ્દી કર.
આ તું તો કાળો બુલ્લો લાગે, કાળો
ઓહો.
એ વાત કહું કાળુબા,
બુલ્લો.
જો ને તમે લેવડો ને.
હા અમે ઘેર જઈએ. એ હાચું કહું યાર, મારી મારી છોકરી એવો બેકા તો ઉલટીઓ કઈ કે મરી જઉં હું તો રસ્તા
મને તો એવું લાગે ને કે ગોમમાં ગટર ઉઘરાણી હોય એવું લાગે.
એનો ઘેર તા
ચકડી ચકડી આવો ચકડી છે. એક તો પેલું ગોડું આપણને મળી ને
આ મૂર્ખાને ખબર પડતી નહીં, પેલા બધા ગોડાને હેરાન કર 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 નહીં, બચારો ગોડો બાજુના ગુમથી રમવા આવ્યો હતો તા આ વળી પાગલ સમજી ગયા. આ પોપટલાલ, પછી આ કેશવલાલ અને આ કાળો, ત્રણે ત્રણ અમારા ગામના મૂર્ખા, કોઈ જ ખબર પડતી નહીં હોવાનું. હવે ઓન તો સમજાય સમજાય કેટલું સમજાવવાનું મારે? આવી કોઈને હેરાન ના કરે, સતાવાય નહીં. તો હું આવ્યો જ ને આવી કોઈ ભાડો ને પાગલ બાગલ તો એને શાંતિ બેહાડાય, ખવડાવાય, પીવડાવાય અને શાંતિ પ્રેમથી પૂછાય. આવી કોઈને જબરજસ્તી ના કરાય.
હેરાન કરો ના ના.
કરી કરી આગેવાન તો ઘેર ઈવન તો ખબર પડવાની.
એ એ એ
આમાં બીવડા, આમાં બીક લાગે.
આ ચમ બીવાતા નહીં?
મારું શરીર તો જો, એમને હું બીવાઈએ.
એ દોસ્ત દે દોસ્ત દે.
અલે અલે અલે
એ રાધે લાબા લે અલે બચે.
મંડી પડો લે, મંડી પડો લે, મંડી પડો લે. દોડો લે, દોડો.
હા, મારું મહેણા.